Viramgam ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી જુગાર રમતા પાંચ શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના અલીગઢ બાગબાન પાર્ટી પ્લોટની પાછળ આવેલી બાવળની ઝાડીઓની વખારના ઝાડ નીચે જાહેર જગ્યામાં જુગાર રમતા ઇમ્તિયાઝ મહેબૂબભાઈ સિપાઈ, શબ્બીરભાઈ અનવરભાઈ સિપાઈ, દિનેશભાઈ બચુભાઈ ઠાકોર, ગુગાભાઈ અવસીભાઈ ઠાકોર, નાનુભાઈ રાયસિંગભાઈ ઠાકોર ને કુલ રૂપિયા ચાર હજાર એંસીના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા.